છેલ્લા 18 વર્ષથી ગોરવા પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપીને વડોદરા શહેરની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ કમિશનરના દિશા નિર્દેશ મુજબ અનામ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ મહિપત સિંહને ટેકનિકલ સોર્સ અને પોતાના અંગત બાતમીદાર પાસેથી બાતમી હકીકત મળી હતી કે આરોપી નામે આનંદકુમાર જયકુમાર જોશી, રહે અલિયાબાટ, શેખપાટાવાડી વિસ્તાર, વોટર પાર્ક પાસે, જામનગર નાનો રાજકોટ ખાતે હાલમાં રહે છે અને હાલમાં રાજકોટ બસ સ્ટેશનની પાછળ આટાફેરા મારે છે. જે બાતમી હકીકતના આધારે ઝોન-૧ સાહેબશ્રીની દોરવણી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર.કે. ચાવડા તથા એ.એસ.આઈ. કૌશિકભાઈ વિઠ્ઠલભાઈ તથા અનામ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રસિંહ મહિપતસિંહની ટીમ બનાવી બાતમી હકીકતવાળી જગ્યાએ આરોપીને ઝડપી પાડવા માટે વોચ રાખેલ. તે દરમિયાન એક આરોપી આવતાની સાથે જ તેનું આધાર કાર્ડ માંગતા તેની પાસે તેનું નામ ચેક કરતા આનંદ જોશી હોવાનું જણાઈ આવ્યું હતું અને ઉપરોક્ત ગુનામાં કામે સદરી ઇસમને સમજ કરી ડિટેન કરી ગોરવા પોલીસ સ્ટેશન ખાતે લાવી સદરુ ગુનાના કામે અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.